એમ આજે આપણે બધા હાથે હાથ થઈ બધા સપોર્ટ, કોઈ બી જગ્યામાં આપણે ગમે તે કાર્ય હોય તો આપણે સરપંચને જાણ કરો પહેલાં. કોઈ બી વસ્તુનો મુદ્દો હોય તો આપણે સરપંચને પહેલાં જાણ કરો. સરપંચની માહિતી લીધા પછી બધું આપણે આગળનું કાર્ય રણનીતિ કરવાની. એ ઘણા પ્રશ્ન આપણા ગામમાંથી આપણે સાંભળીએ છીએ, એવું થાય પણ આપણા વડા બેઠા છે, સરપંચને જાણ કરો. સરપંચ કદાચ તમને ના પાડે તો આપણે આગળ ગમે તે કોશિશ કરો, બાકી તો આપણે બેઠા છીએ. ગમે તે વાતને લગભગ 2-4 વખત તાલુકા સદસ્ય રહી ચૂક્યા છે, એમને બી ખબર હશે જ કઈ રીતે કાયદો શું છે, એ આપણને કેટલું પણ એટલી માહિતીગાર થશે. આપણે પછી આગળ આગળ જઈને ગમે તે કોશિશ કરવાની એ આપણી ખાસિયતમાં નહીં આવતું. આપણે ગામમાં સરપંચ તરીકે તેઓ છે એટલે આપણે એમને જ ગમે તે રજૂઆત, જેથી કરીને આપણો ગામનો વિકાસ વધુ સરળ બનશે. અને હવે આપણે જે મુદ્દે આપણે ભેગા થયા તો સૌપ્રથમ આપણા અમારા પઢિયાર ફળિયાના સભ્ય, છઠ્ઠા વોર્ડના સભ્ય મારે અહીંયા ઉપસ્થિત છે, ગુલાબભાઈને વિનંતી કરું કે તેઓ આપણને જેના માટે આપણે ભેગા થયા છે એના લક્ષ્ય અનુલક્ષીને આપણને જે વાત કરવાના છે એ અમારા ગુલાબભાઈ થોડી જાણ કરશે તાલુકા વતી, એમાં આપણે કઈ રીતે રહેવું શું છે એ આપણને.